હેલો બાળકો, આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે વાત કરવાના છે ધ ગ્રીન સ્ક્વોડ બાળ ચેન્જ મેકર્સ વિશે, જેમણે પોતાના પ્રયત્નોથી શાળાને સ્વચ્છ બનાવી દીધી અને બીજા વિદ્યાર્થીઓને પણ પ્રેરણા આપી. શ્રીમાન જોસેફે ક્લાસમાં આવીને ઉત્સાહ સાથે કહ્યું, બાળકો, આજે આપણે આપણી પૃથ્વીને બચાવવા માટે થ્રી આર એટલે કે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ વિશે શીખીશું. હું તમને ધ ગ્રીન સ્ક્વોડ નામનો પ્રોજેક્ટ આપી રહ્યો છું. તમે ટીમમાં કામ કરીને બાળ ચેન્જ મેકર્સ બનશો. શ્રીમાન જોસેફે ક્લાસના વિદ્યાર્થીઓની અલગ અલગ ટીમ બનાવી. સની અને ફિઝાએ જળ સંરક્ષણ પસંદ કર્યું. ટીના અને સાર્થે કચરાના વ્યવસ્થાપનનું કાર્ય હાથ ધર્યું. ડાયના અને શ્યામે વૃક્ષારોપણ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. સૌએ સાથે મળીને પોતાને ગૌરવથી ધ ગ્રીન સ્ક્વોડ કહ્યા અને તેમણે તેમનું મિશન શાળામાંથી શરૂ કર્યું. સની અને ફિઝાએ જોયું કે વિદ્યાર્થીઓ હાથ ધોયા પછી નળ ચાલુ રાખતા હતા. આ સમસ્યાને ઉકેલવા માટે તેઓએ રંગીન પોસ્ટરો બનાવ્યા અને આ પોસ્ટર ઉપર તેમણે લખ્યું, હાથ ધોયા પછી નળ બરાબર બંધ કરો, પાણીનું દરેક ટીપું કિંમતી છે, અને તેને નળની આસપાસ ચોંટાડ્યા. તેમણે પ્રિન્સિપલ સર પાસેથી સવારે પ્રાર્થના સભા દરમિયાન પાણી બચાવવા વિશે બધા સાથે વાત કરવાની પરવાનગી પણ માંગી. ટીના અને સાર્થે શાળાના એક ખૂણામાં ગંદકી જોઈ. બાળકો કાગળના વિમાન અને તેના ડૂચા બનાવીને અહીં ફેંકતા હતા. પેન્સિલનો છોલ પણ બધે પડેલો હતો. રિસેસ પછી શાળાના મેદાનમાં કચરો પડેલો જોવા મળતો. આ જોઈને સાર્થે કહ્યું, આ તો ઘણું ખરાબ કહેવાય, આપણી શાળાને બધા ગંદી કરી રહ્યા છે. તેઓએ બીજા ક્લાસ મિત્રોની મદદથી કચરો તો સાફ કર્યો, પણ પછી કચરો ન નાખવા વિશે એક અસરકારક નાટક લખવાનો વિચાર કર્યો. નાટક તૈયાર કરીને સવારની પ્રાર્થના સભામાં ખૂબ સારા અભિનય સાથે તે ભજવ્યું. સૌના પર તેની ઊંડી અસર થઈ અને સૌને સ્વચ્છતા વિશે એક અતિ અગત્યની વાત પણ સમજાઈ ગઈ. ડાયના અને શ્યામે જોયું કે શાળાનો બગીચો સુકાઈ રહ્યો હતો. તેઓએ એક યોજના બનાવી. દરેક ક્લાસ વારાફરતી છોડને પાણી આપશે અને બગીચાની સંભાળ લેશે. ટૂંક સમયમાં વિદ્યાર્થીઓએ છોડને ખીલવવામાં મદદ કરી અને બગીચો ફરીથી હર્યોભર્યો બની ગયો. સૌએ તેના વિશે ગૌરવ અનુભવ્યું. મહિનાના અંત સુધીમાં શાળામાં ઘણું સારું પરિવર્તન દેખાઈ રહ્યું હતું. એક પ્રાર્થના સભા દરમિયાન શ્રીમાન જોસેફે કહ્યું, ધ ગ્રીન સ્ક્વોડે સાબિત કર્યું છે કે નાના નાના કાર્યો મોટા ફેરફારો લાવી શકે છે. કોઈ પણ ક્ષેત્રે સતત વિકાસ આપણા દરેકથી શરૂ થઈ શકે છે. ધ ગ્રીન સ્ક્વોડની યાત્રા અહીંથી અટકી નથી. તેઓએ પર્યાવરણની સુરક્ષા માટે ઉપાયો વિચારવાનું ચાલુ રાખ્યું અને જેમને પણ મળ્યા તેમને સતત પ્રેરણા આપતા રહ્યા. જોયું ને બાળકો, આ બાળકોએ નાના નાના કામ કરીને કેટલો મોટો ફરક લાવી દીધો. તમે પણ તમારી આસપાસ પાણી બચાવીને, કચરો ઓછો કરીને અને વૃક્ષો વાવીને પૃથ્વીને મદદ કરી શકો છો. તો ચાલો બનીએ આપણે પણ ગ્રીન સ્ક્વોડનો ભાગ.